સમાચારો પર નજર કરીએ તો જમ્મુ કાશ્મીરમાં સેનાને ઓપરેશન મહાદેવ હેઠળ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. જી હા, બિલકુલ, ઓપરેશનમાં સેનાએ 3 આતંકીઓને ઠાર કર્યા છે. હિઝબુલ કમાન્ડર ઝહૂર ઠોકર સહિત 3 ઠાર થયા છે. પહેલગામ હુમલાના આતંકીઓ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ડાચીગામ નેશનલ હાઈવે પાર્ક નજીક અથડામણ થઈ હતી ત્યારે જમ્મુ કાશ્મીર પોલીસ અને શ્રીનગર પોલીસનું સંયુક્ત ઓપરેશન હાલમાં હાથ ધરવામાં આવ્યું છે. જણાવી દઉં કે ઓપરેશન મહાદેવ હેઠળ મોટી સફળતા સેનાને હાથ લાગી છે. 3 આતંકીઓને ઠાર મરાયા હોવાની માહિતી પણ સામે આવી છે. આ મામલે ફોન લાઈનના માધ્યમથી વધુ માહિતી સાથે અમારા સહયોગી ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, જમ્મુ કાશ્મીરમાં હાલમાં ઓપરેશન મહાદેવ ચાલી રહ્યું છે ને કહી શકાય કે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, 3 આતંકીઓને ઠાર મરાયા છે. શું કહેવું છે આપનું આ બાબતે?
સર, તમને જણાવી દઉં કે આતંકવાદીઓનો સફાયો કરવા માટે અમિત શાહે એક મોટું અભિયાન ચાલુ કર્યું હતું. એ અભિયાનનું નામ મહાદેવ આપ્યું હતું, જેના અનુસંધાનમાં જમ્મુ કાશ્મીરમાં ઘણા આતંકવાદીઓનો સફાયો કરવામાં આવ્યો છે અને આપણા જે જવાનો છે એનું મોરલ બી વધ્યું છે. એના કારણે આતંકવાદી પ્રવૃત્તિમાં ઘટાડો થયો છે. હાલમાં જે માહિતી મળી રહી છે, જમ્મુ કાશ્મીરના શ્રીનગરના લીડવાર વિસ્તારમાં સેનાએ 3 આતંકવાદીઓને ઠાર માર્યા છે. ત્યાં જે ઠાર માર્યા છે, જે આતંકવાદીઓને જે ઠાર મારનાર જે સેના છે, ચિનાર કોર્પ્સ દ્વારા કહેવામાં આવે છે તેમને. જે આતંકવાદીઓ મરી ગયા છે તેમની સેનાત કરવામાં આવી રહી છે કે તેઓ જે આ પહેલગામ હુમલામાં જે આતંકવાદીઓ હતા એ છે કે બીજા કોઈ છે, તેની સેનાત ચાલી રહી છે. સેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આના માટે સાંજે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરશે અને જે આતંકવાદીઓ જે માર્યા ગયા છે તેમનું પહેલગામ હુમલા સાથે જોડાણ છે કે નહીં તેની વિસ્તૃત જાણકારી આપવાના છે.
જી બિલકુલથી ઉમંગજી, 3 આતંકીઓને ઠાર કરાયા છે, સાથે જ આ ત્રણેય આતંકીઓએ 22 એપ્રિલે પહેલગામમાં થયેલા ભયાનક આતંકી હુમલામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે. આ બાબતે કોઈ આધિકારિક પુષ્ટિ થઈ છે કે કેમ?
હા, જે આ વિસ્તારમાં જે આતંકવાદીઓને મારી નાખ્યા છે, જમ્મુ કાશ્મીરનો લીડવાસ વિસ્તાર કહેવાય છે, તેમાં હાલમાં સર્ચ ઓપરેશન ચાલુ છે અને જે સેનાના પ્રવક્તા છે તે સાંજે મીડિયાને સંબોધશે અને તેમને જણાવશે કે આ જે હુમલો થયો હતો પહેલગામમાં, એમાં આ લોકો જે આતંકવાદીઓ માર્યા ગયા છે તે સામેલ છે કે નહીં તેની પુષ્ટિ કરવાના છે.
ચોક્કસથી ઉમંગજી, આતંકીઓ કયા સંગઠન સાથે સંકળાયેલા હતા અને આતંકીઓના નામ શું હતા, તેઓની કોઈ માહિતી મળી છે કે કેમ?
આ 24 એપ્રિલના રોજ જે આનંદગામમાં જે હુમલો કર્યો હતો તે 3 આતંકવાદીઓના નામ હતા આદિલ હુસેન, હાસિમ મુસા અને ઉર્ફે સુલેમાન અને અલીભાઈ ઉર્ફે તલાભાઈ. તેઓ મૂળ પાકિસ્તાનના રહેવાસી હતા અને તેઓ હિઝબુલ મુદ્દાઈ જોડે ઇસ્માઇલ મુદ્દા જોડે જે જોઈન્ટ જે ગ્રુપ છે એમનું એમના નામે હતું. તેમના નામે 20-20 લાખ રૂપિયાનું એ લોકોએ સરકારે ઓપરેશન એ 20-20 લાખ રૂપિયાનું ઇનામ બી જાહેર કર્યું હતું. ને આજે ત્રણેય આતંકવાદીઓ છે જૈશે મોહમ્મદ જોડે જોડાયેલા હોવાનું અનુમાન છે, જે અત્યારે ઠાર મારવામાં આવ્યા છે. તે સેના દ્વારા અને સેનાના પ્રવક્તા દ્વારા 4 વાગ્યા પછી પ્રેસ કોન્ફરન્સ કરશે અને તેઓ જણાવશે કે આ હુમલાખોરો જે માર્યા ગયા છે એ ખરેખર કોણ છે. તેમના નામ હજુ સુધી જાહેર કર્યા નથી.
જી બિલકુલથી ઉમંગજી, જે ઇલાકામાં ઓપરેશન મહાદેવ ચાલી રહ્યું છે તેના વિશે જણાવશો અને હાલમાં તે ઇલાકાની શું સ્થિતિ છે અને ક્યાં સુધી ઓપરેશન મહાદેવ ચાલનાર છે તેવી કોઈ તેના સંદર્ભે અપડેટ આપશો?
ઓપરેશન મહાદેવ ઘણા લાંબા સમયથી ચાલે છે, અવિરતપણે ચાલુ રહેવાનું છે. જ્યાં સુધી આતંકવાદીઓનો પૂરેપૂરો સફાયો ન થાય ત્યાં સુધી ઓપરેશન મહાદેવ ચાલુ જ રહેવાનું છે. આ જમ્મુ કાશ્મીરનો બહુ જ ગીચ વિસ્તાર કહેવાય છે, ત્યાં ઊંચી પહાડીઓ છે અને ચારે બાજુ જંગલ જેવો લીડવાસ વિસ્તાર કહેવાય છે. તેમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. સેનાના બીજા જવાનો બી વધુ જોડાયા છે સર્ચ ઓપરેશનમાં અને બીજા કોઈ આતંકવાદીઓ ઘૂસ્યા છે કે નહીં તેની તપાસ હજુ મિલિટરીના જવાનો દ્વારા કરવામાં આવી રહી છે.
જી ઉમંગજી, જમ્મુ કાશ્મીર પોલીસ, સેના અને સીઆરપીએફ દ્વારા સંયુક્ત ધોરણે કામગીરી કરવામાં આવી હોય તેવી માહિતી હાલમાં સામે આવી રહી છે, ત્યારે ઓપરેશન મહાદેવ અંતર્ગત એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે, શું કહેશો આ બાબતને લઈને?
હમણાં જ અમને માહિતી મળ્યા મુજબ જે આ વિસ્તારમાં લીડવાસ વિસ્તાર કહેવાય છે ત્યાં આગળ સર્ચ ઓપરેશન દરમિયાન બી ગોળીબારના અવાજ સંભળાઈ રહ્યા છે, જેથી માની શકાય કે હજુ ઘણા બધા આતંકવાદીઓ અહીંયા છુપાયા હોવાની સેનાને આશંકા છે. જેથી હેલિકોપ્ટર દ્વારા, ડ્રોન દ્વારા, જેટલી બી આધુનિક મશીનરીઓ છે એ દ્વારા આ વિસ્તારને સર્ચ કરી અને આતંકવાદીઓને શોધવાનું કામ ચાલી રહ્યું છે.
જી ઉમંગજી, એક તરફ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને બીજી તરફ ઓપરેશન મહાદેવ, આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
તમને જણાવજો કે આપણે શ્રાવણ માસ બહુ પવિત્ર માસ કહેવાય છે અને ત્યાં આપણે ત્યાં અમરનાથમાં યાત્રા બી હોય છે. એમાં અમરનાથ યાત્રામાં મોટી સંખ્યામાં જવાનો ખડે પગે રહી અને યાત્રા પૂર્ણ કરવાના આરે છે. બીજું તરફ આ આતંકવાદીઓ ઘૂસ્યા છે અને તેમને ઠાર મારવામાં જે ભારતીય જવાનો સફળતા મળી છે એક મોટી સફળતા કહેવાય.
જી ઉમંગજી, માહિતી આપવા બદલ આપનો આભાર. જમ્મુ કાશ્મીરમાં સેનાને ઓપરેશન મહાદેવ હેઠળ મળી છે મોટી સફળતા. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે ઓપરેશનમાં સેનાએ 3 આતંકીઓને ઠાર માર્યા છે. હિઝબુલ કમાન્ડર ઝહૂર ઠોકર સહિત 3 આતંકીઓ થયા છે ઠાર. તો પહેલગામ હુમલાના આતંકીઓ હોવાની આશંકાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. ડાચીગામ નેશનલ પાર્ક નજીક અથડામણ થઈ હતી ત્યારે જમ્મુ કાશ્મીર પોલીસ અને શ્રીનગર પોલીસનું સંયુક્ત ઓપરેશન હાલ જોવા મળ્યું છે.